વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
પ્રશ્નો કર્યા છે 6 પ્રકારના.
જય shree Vallabh.
મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે? આ પ્રશ્નોનો ઉત્તર આપતા સૂતજી બોલ્યા, સવૈ પુંસામ પરો ધર્મો
જય shree Vallabh.
યતો ભક્તિરધોક્ષજે અહેતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ.
જય shree Vallabh.
સવૈ પુંસામ પરો ધર્મો. મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે એ સમજાવતા સૂતજીએ કહ્યું કે અધોક્ષજ એવા પરમાત્માની ભક્તિમાં જ મનુષ્યનું પરમ કલ્યાણ રહેલું છે.
જય shree Vallabh.
અને ભક્તિને બે વિશેષણ આપ્યા, અહેતુકી અને અપ્રતિહતા.
જય shree Vallabh.
એક તો હેતુ વગરની ભક્તિ. ભક્તિનો સાચો સ્વાદ લેવો હોય ને તો નિસ્વાર્થ ભક્તિ કરો, એના પર ભરોસો રાખીને ભક્તિ કરો.
જય shree Vallabh.
અને જેને ભરોસો હોય ને એને માંગવાની જરૂર ન પડે. આશ્ચર્યની વાત દુનિયામાં એ જ છે ને, એક નાનકડું ખોળામાં રહેલું બાળક હોય, બોલી ન શકતું હોય, કહી ન શકતું હોય, પોતાની ભાવના, પોતાનું સુખ દુઃખ અભિવ્યક્ત ન કરી શકતું હોય, છતાંય માના ખોળામાં નિશ્ચિંત થઈને બેઠું હોય.
જય shree Vallabh.
અને યુવાન થયેલો પુરુષ જે વધારે સુંદર રીતે અભિવ્યક્ત કરી શકે, પોતાના ભાવને કહી શકે, સમજાવી શકે, પોતાની વાત બીજાના ગળે ઉતારી શકે, એવો સમર્થ થયેલો બુદ્ધિમાન યુવાન ચિંતામાં દેખાય છે.
જય shree Vallabh. જય shree Vallabh.
આવું કેવું વૈચિત્ર! કહી શકે તો નિશ્ચિંત હોવો જોઈએ, ના કહી શકે એને ચિંતા હોવી જોઈએ. જગતમાં ઊંધું છે. કેમ?
જય shree Vallabh.
કારણ એક જ, બાળક બોલી નથી શકતું, પણ માનો ભરોસો એવો છે, એને એવો ભરોસો છે મા પર કે ભૂખ લાગશે તો ભોજન તૈયાર મળશે.
જય shree Vallabh.
મારા દર્દને જેના ખોળામાં છું એ મારી મા જાણે છે. અને ભરોસો છે એટલે નિશ્ચિંતતા છે. આની બુદ્ધિનો વિકાસ થયો હોવા છતાં, અભિવ્યક્તિ કરી શકતો હોવા છતાં, ભરોસાના અભાવમાં આ ચિંતામાં દેખાય છે.
જય shree Vallabh.
નહીં તો ખરેખર કહી શકે તો એને તો નિશ્ચિંતતા હોવી જોઈએ કે જ્યારે પણ દુઃખ આવે કહી દઈશ, પણ આને ભરોસો નથી. જો દુનિયા સુંદર છે, સારી છે, લોકો સારા છે, માણસને એમ થાય કે મારો ખૂબ માને સાથ છે, ખૂબ મારું મોટું ગ્રુપ છે, બહુ લોકો મિત્રો છે, બહુ સ્વજનો છે, પણ એક વસ્તુ ભૂલવી નહીં, બધા જ અસમર્થ છે.
જય shree Vallabh. જય shree Vallabh.
તમે ડૂબતા હો, બધા જ ઊભા હોય, પણ બચાવી તો એ શકે જેને તરતા આવડતું હોય. જેને તરતા ના આવડતું હોય, ભલે પ્રેમ કેટલો હોય, ગમે તેટલી લાગણી હોય, પણ તરતા જ ના આવડતું હોય તો બચાવશે કઈ રીતે?
જય shree Vallabh.
એટલે સ્વજનો પણ અસમર્થ છે ને. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ રજે.
જય shree Vallabh.
કેવલ ને કેવલ પ્રભુ સમર્થ છે. અને એટલા માટે એક પ્રશ્ન જો તમને કરું કે તમારા જીવનમાં એવી કોઈ ઘડી આવે કે એમ લાગે કે હવે કોઈ બચાવનારું નથી, મારું એવું દુર્ભાગ્ય, એટલું એવું અસમર્થતા, ચારે બાજુથી ફસાયેલો છું, તો એવા સમયે કયા નામનો પુકાર કરશો કે જેના ઉપર તમને ભરોસો હોય કે આને પુકારીશ ને તો ગમે તેવા સંકટમાં હોઈશ તો આવીને મને ઉગારી લેશે?
જય shree Vallabh. જય shree Vallabh.
કોઈ ગુરુ, કોઈ પ્રભુ, કોઈ મંત્ર, કોઈ ગ્રંથ, કોઈ પંથ, ક્યાં કોઈ એવી શ્રદ્ધા અને નિષ્ઠા ખરી કે જ્યારે બધા અસમર્થ લાગે અને આપણે ફસાયેલા હોઈએ અને ત્યારે એ નામ યાદ આવે અને એના ઉપર એવો ભરોસો હોય કે એનું નામ લેવા માત્રથી હું ઉગરી જઈશ.
જય shree Vallabh. જય shree Vallabh.
આમ વાર્તામાં કહેતા ને પ્રસંગમાં કે એક ગાય ટોળામાંથી છૂટી પડી ગઈ, જંગલમાં ગોવાળીઓ ચરાવવા માટે ગયો અને છૂટી પડી ગઈ ને સિંહે જોઈ જંગલમાં, અને સિંહને થયું કે આને મારી નાખું, અને સિંહ એની પાછળ પાછળ ને ગાય આગળ આગળ દોડે, દોડતી જાય દોડતી જાય જીવ બચાવવા માટે, અને સિંહ પાછળ એને મારવા માટે જાય.
જય શ્રી વલ્લભ.
અને સામે એક કાદવનું એક તળાવ જેવું નાનકડું હતું અને ગાય ગભરાયેલી હતી કે મારી નાખશે, કૂદી ગઈ કાદવમાં.
જય shree Vallabh.
અને સિંહને લાલસા મારવાની ખાવાની, એટલે સિંહ પણ ઉતાવળ ઉતાવળમાં કૂદી ગયો એની જોડે, અને બંને કાદવમાં ખૂપવા લાગ્યા, ડૂબવા લાગ્યા.
જય shree Vallabh.
સિંહ ચિંતામાં છે, અરે ડૂબી જઈશું, મરી જઈશું.
જય shree Vallabh.
પણ જ્યાં ગાય સામે જોયું તે નિશ્ચિંત દેખાઈ. ત્યારે પૂછે છે સિંહ, અરે મને ડૂબવાની ચિંતા છે, મરવાની ચિંતા છે, તને ચિંતા કેમ નથી, તને ડર કેમ નથી તારા ચહેરામાં?
જય shree Vallabh.
ત્યારે ગાયે કહ્યું કે તમે સમર્થ છો, તમે જંગલના રાજા છો, તમને એવો ભરોસો ખરો કોઈ આવીને બચાવશે? સિંહે કહ્યું, અરે હું લોકોને બચાવું, હું લોકોની રક્ષા કરું, હું લોકોને મારું, હું જંગલનો રાજા, મને કોણ બચાવવા આવે?
જય shree Vallabh.
ગાયે કહ્યું, આજ તમારું સામર્થ્ય તમારી ચિંતાનું કારણ છે.
જય shree Vallabh.
તમે જંગલના રાજા, તમે કોઈની પ્રતીક્ષા નહીં કરી શકો બચાવવા આવશે એમ.
પણ હું કોઈ ગોવાળિયાની ગાય છું. થોડી વાર મને જોશે નહીં ને એટલે મારો ગોવાળિયો મને ગોતવા નીકળશે, અને ગોતતો ગોતતો હું ડૂબીશ એના પહેલા મને આવીને બહાર કાઢી જશે, મને બચાવી જશે.
જય shree Vallabh.
મને ભરોસો છે. અને તમને કોઈના પર ભરોસો નથી એટલે તમને ચિંતા અને ભય છે.
જય shree Vallabh.
મને ભરોસો છે એટલે હું નિશ્ચિંત છું. અને એટલામાં ગોવાળીઓ ગોતતો ગોતતો આવ્યો, જોયું પોતાની ગાય ડૂબી રહી છે, નાખ્યું દોરડું, ખેંચીને ગાયને લઈ ગયો અને સિંહ ડૂબી ગયો.
જય shree Vallabh.
પ્રશ્ન મારો એ છે, તમારા જીવનમાં આ ગોવાળીઓ કોણ? કોઈ મંત્ર, કોઈ ગુરુ, કોઈ ભગવાનનું સ્વરૂપ, કોઈ ગ્રંથ, કોઈ એવી વાત, કોઈ એવો વ્યક્તિ, કોઈ એવું સ્થાન, કોઈ એવું તત્વ કે જેના પર તમને ભરોસો હોય કે ડૂબતો હોઈશ ને ત્યારે આ આવીને બચાવી જશે, ત્યારે આના નામનો પુકાર કરું ને આવીને મને ઉગારી જાય, એવો કોઈ એક સ્થાન પર ભરોસો કરો.
જય shree Vallabh. જય shree Vallabh. જય shree Vallabh.
વિચાર કરજો, ચિંતન કરજો. બધે પગે લાગી આવવું સહેલું છે, પણ ક્યાંક ભરોસો રાખીને બેસી જવું એ બહુ નિષ્ઠાની વાત છે. એ બહુ સમજ આવે ત્યારે ક્યાંક અટકે છે માણસ.
જય shree Vallabh.
આ નિષ્ઠા, આ ભરોસો. અહેતુકી અપ્રતિહતા, હેતુ વગરની ભક્તિથી કલ્યાણ થાય. અને અપ્રતિહતા અખંડ ભક્તિ, ખંડિત નહીં.
જય shree Vallabh.
જે કેવલ અનુકૂળતાઓમાં ભગવાનને માને છે અને ભગવાન કામ કરતા રહે ત્યાં સુધી સારા, અને જ્યાં બે ચાર કામ ન થયા, ખબર નહીં ભગવાનને મારી જોડે શું વાંકું પડ્યું છે.
જય shree Vallabh.
ભગવાન આપે કે ભગવાન લઈ લે, બંનેમાં એની કૃપા જ હોય છે. અપ્રતિહતા, અખંડ ભક્તિ રાખો.
જય shree Vallabh.
એટલે આપણે ત્યાં શબ્દ છે નિત્ય નિયમ. દરેકનો કાંઈક નિત્ય નિયમ હોવો જોઈએ. ભલે એક માળા, અરે 11 વાર શ્રી કૃષ્ણ શરણમ મમ બોલો, શરૂ તો કરો. ભલે નાનું તો નાનું, ઓછું તો ઓછું, શરૂ તો કરો.
જય shree Vallabh.
અહીંયા બેસેલા દરેકને અનુરોધ કરીશ, કોઈ ને કોઈ પ્રકારથી ભગવાનનો રોજ આભાર જરૂર માનજો. આપણી તકલીફ શું છે? ટીવી આપે ને 10 વાર thank you કહી દઈએ, પણ જેણે આંખ આપી એને ક્યારે thank you ના કહીએ?
જય shree Vallabh.
જેને કાર આપે એને 100 વાર thank you કહી દઈએ, પણ જેને હાથ પગ આપે એને ક્યારે thank you ના કહીએ? આ દુનિયામાં જેટલી વસ્તુ મેળવી છે ને એ બધાનું મૂલ્ય ત્યારે જ છે જ્યારે ભગવાને આપેલું શરીર હોય.
જય shree Vallabh.
ગમે તેટલી મોંઘી ગાડીમાં તમે બેઠા હો, માથું દુખતું હોય તો એમાં બેસવાની મજા આવે?
આ તો ભગવાન આ બધું બરાબર ચલાવી રહ્યો છે એટલે આ બધું માણી રહ્યા છે.
જય shree Vallabh.
એટલે મૂળમાં ઉપકારી પરમાત્મા છે. થોડી મદદ કરી હોય ને એને જિંદગીભર યાદ રાખ્યો, ખરા ટાઈમે આપણે મદદ કરી, પણ આખી જિંદગી જે મદદ કરી રહ્યો છે એને ક્યારે યાદ નથી કરતા. એનો આભાર માનો.
જય shree Vallabh.
એ પાઠ કરીને, કીર્તન કરીને, સેવા કરીને, નામ લઈને, જે રીતે પણ તમને શ્રદ્ધા હોય, પણ એનાથી બહિર્મુખ ન થશો. મહાપ્રભુજી એ જ આજ્ઞા કરે છે, યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથમ ચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તાદયોપ્યુ.
જય shree Vallabh.
જો તમે બહિર્મુખ થયા, મહાપ્રભુજીનો છેલ્લો ગ્રંથ શિક્ષા શ્લોકી,
જય shree Vallabh.
ગંગાજીના ઘાટ ઉપર મહાપ્રભુજી હનુમાન ઘાટ પર બિરાજેલા છે. એક કોપીને ધારણ કરી ત્રિદંડી સંન્યાસ ગ્રહણ કર્યો છે મહાપ્રભુજી. મૌન વ્રત 40 દિવસનું લીધું છે.
જય shree Vallabh.
રથયાત્રાનો એ દિવસ છે. ગુસાઈજી અને ગોપીનાથજી બંને નાની અલ્પાયુના છે. આવીને મહાપ્રભુજી પાસે દંડવત કરે છે અને બે હાથ જોડીને વિનંતી કરે છે કે અમારા માટે શું આજ્ઞા છે?
જય shree Vallabh.
અને સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિને જાણે ઉપદેશ આપતા હોય મહાપ્રભુજી કહે, યદા બહિર્મુખાયુયમ ભવિષ્યત કથમ ચન તદા કાલ પ્રવાહસ્થા.
જય shree Vallabh.
જો તમે બહિર્મુખ થયા તો આ કાલના પ્રવાહમાં વહી જશો. કલયુગમાંથી બચવાનો એક જ ઉપાય, પ્રભુની સન્મુખતા. 2 Minute પણ રોજ ભગવાન આગળ ઊભા જરૂર રહો.
જય shree Vallabh.
આપણને જ્યારે દેખાય દેખાય એ આપણને જોઈ રહ્યો છે એવો ભાવ રાખીને 2 મિનિટ ઊભા રહો. એની દ્રષ્ટિ આપણા પર પડશે ને તોય આપણા દુર્ભાગ્યો ટળી જશે.
જય shree Vallabh.
નિયમ લો. તમારી પાસે જે હવેલી હોય, જ્યાં યા તમારા ઘરમાં ઠાકોરજીની સેવા બિરાજતી હોય, નિત્ય નિયમપૂર્વક 2, 5, 10 મિનિટ એની સન્મુખ થાઓ.
જય shree Vallabh.
એની સન્મુખતાની એ જે તાકાત છે એ તમારા દુર્ભાગ્યોને ટાળી દેશે, સૌભાગ્યોને ખેલવી દેશે. કેવલ એને વંદન કરવું, વંદન પણ નાની વસ્તુ નથી.
જય shree Vallabh.
ઘણા લોકો અમે તો પગે લાગીને નીકળી, પણ પગે લાગવું નાનું નથી. નવધા ભક્તિ માની વંદન એક ભક્તિ છે.
જય shree Vallabh.
તમારે જીવનના સમસ્ત દુઃખો દૂર કરવા છે, એક સીધો સાદો સૌથી દુનિયાનો સરળ ઉપાય તમને બતાવું, જે ભાગવતજીએ કહ્યો છે. ભાગવતજીના અંતમાં કહ્યા છે શ્લોકો, પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ.
જય shree Vallabh.
ખાલી દુઃખોને દૂર કરવા માટે એક પ્રયોગ કરજો, રોજ ભગવાનને પ્રણામ કરો.
જય shree Vallabh.
ભાગવતજી એમ કહે છે, પ્રણામો દુઃખ સમનમ.
પ્રણામ કરવામાંથી સમસ્ત દુઃખોનું ભગવાન શમન કરી દે છે, સમસ્ત દુઃખોમાંથી મુક્ત કરી દે છે. કેવલ વંદન કરો એને. વંદન પણ બહુ શ્રેષ્ઠ ભક્તિ છે. ધ્રુવજી આગળ પ્રહલાદજી આપણને નવધા ભક્તિના ઉપદેશ આપશે. શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ નવધા ભક્તિ. અને દસમી પ્રેમ લક્ષણા ભક્તિ. વંદન એક વિશેષ ભક્તિ છે. પ્રણામ કરવા માત્રથી, અમારે તો ગોપીજનો ગોપી ગીતમાં કહે છે, પ્રણત
પાપ કર્ષણમ તૃણચરાનુગમ શ્રીનિકેતનમ ફણિફણાર્પિતમ તે પદાંબુજમ કૃણુકુચેષુ નઃ કૃંદિરુચ્છયમ.
પુકારો મેરે સાથ.
ઓ shreenathji આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે.
ગોપિયાં કહેતી हैं, પ્રણત દેહિનામ પાપ કર્ષણમ. કેવલ પ્રણત વંદન કરો ને, પ્રણામ કરો ને, આપણા સમસ્ત પાપો ત્યાં જ સમાપ્ત થઈ જાય. ગમે તેટલા પાપના ઢગલા હોય, રૂનો ગમે તેટલો મોટો ઢગલો હોય, બાળવા માટે એક તણખો કાફી છે. ઓરડામાં ગમે તેટલો અંધકાર હોય, એક દિવાસળી પ્રગટે, ભલે એને 100 વર્ષથી ઓરડો બંધ હોય ને અંધારું હોય, ક્ષણમાં પ્રકાશ પથરાઈ જાય છે. એમ હૃદયથી કરેલા એક વાર પ્રણામ તમારા જીવનના સમસ્ત પાપોને નિર્મૂલ કરી નાખે. ભાવથી રોજ વંદન કરો. વંદનમાં બહુ મોટી તાકાત છે, ખૂબ મોટી તાકાત છે. તમને સાધારણ લાગે છે, તમને સામાન્ય લાગે છે, પણ ભગવાનને વંદન કરવા એ સાધારણ ઘટના નથી, એ બહુ મોટી સાધના છે. ચલો આ સાધના કરો, બે હાથ જોડી દંડવત કરી વંદન કરજો.
ઠાકોરજીએ વ્રજવાસીઓને ગોવર્ધન કેવી રીતે શીખવ્યું તથા ગિરિરાજ બાવાનો અભિષેક શેનાથી કરવો અને ભોગ ધર્યા પછી પરિક્રમા કેમ કરવામાં આવે છે, જાણો આ સુંદર vachanamrut દ્વારા. માતા પિતાના વારંવાર ટોકવાથી શું થાય? માતાને કઈ શક્તિઓ પ્રભુએ આપેલી હોય છે?
તથા વૈષ્ણવ પાપ કરતા પહેલા શા માટે અચકાય છે? જાણો આ સુંદર vachanamrut દ્વારા.